તાજેતરમાં રાજસ્થાનના પાલીમાં વિહાર કરી રહેલા એક જૈન સાધુને અજાણ્યા વાહને ટક્કર મારતા તેમનું મોત થયું છે, ત્યારે આ ઘટનાના જૈન સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે, જેને લઈને આજે અમદાવાદમાં વિશાળ સંત સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન અગ્રણીઓએ હિટ એન્ડ રન પદ્ધતિથી ટાર્ગેટેડ કિલિંગનો આરોપ લગાવ્યો હતો, જ્યારે વીએચપીએ કમિટી બનાવી તપાસ કરવાની માંગ કરી હતી. આ રેલી શ્રી રેવા જૈન સંઘ વાસણાથી શરૂ થઈ હતી, જેમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અમદાવાદ ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં પણ જૈન સમાજના લોકોએ આ ઘટના સામે રોષ વ્યક્ત કર્યો છે. રાણીપમાં બકરામંડી પાસે નશામાં ધૂત પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાએ અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલા સહિત ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એક એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી સંજય અસારી પણ હતા, જેમને અકસ્માત બાદ એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. ત્યારે ગઈકાલે તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના પગલે પોલીસે આરોપી કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા વિરુદ્ધ અકસ્માતે મોતની કલમ ઉમેરી કાર્યવાહી હાથ ધરી છે. જામનગર શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રૂપિયા ચારસો ત્રીસ કરોડથી વધુના ત્રીસ વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીનું એરપોર્ટ ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ સહિતના સ્થાનિક નેતાઓએ સ્વાગત કર્યું હતું. જે બાદ ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ આરોગ્ય સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રૂપિયા દસ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સમાવેશ થાય છે.